જમીનની માલિકી દબાણ અને ફાયર સેફટી સહિતની વિગતો માંગી છે જેના કારણે તાજેતરમાં સ્ક્રેપના નોબલ માર્કેટમાં ભીષણ આગ લાગી હતી સ્ક્રેપના ગેરકાયદેસર ગોડાઉન ઉપર તંત્રનું બુલડોઝર ફરી શકે તેવી શક્યતા વર્તાઈ રહી છે આ મામલે ડીવાયએસપી ડૉક્ટર કુશલ ઓઝાએ વિગતો મેળવવા સાથે ગેરકાયદેસર ભંગારિયા અને પ્લોટ આપનાર સામે પણ કડક કાર્યવાહીની તૈયારી બતાવી છે અંગ્રેશો જીઆઈડીસી પોલીસની વિસ્તારમાં હાલમાં થોડા સમયમાં નોબલ માર્કેટમાં

અને આ કરી અને કઈ ગેરકાનૂની પ્રવૃત્તિઓ ચાલી રહી છે તેની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને એ તપાસ ને અંતે જો કોઈ પણ ગુનાહિત મળી આવશે કોઈ પણ પ્રકારનું દબાણ મળી આવશે તો તેમાં આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટેની પોલીસ દ્વારા પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે